નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પોશીનાના ગુણભાખરીના મેળામાં રોફ જમાવતો નકલી પોલીસને અસલી પોલીસે પકડી પાડ્યો. પોશીનાના ગુણભાખરી ખાતે ચિત્ર વિચિત્રના મેળામાં રાજસ્થાનના એક યુવકને માર મારનાર યુવકને પોશીના પોલીસે ઝડપી લીધો હતો. ચિત્ર વિચિત્ર મેળામાં તાલુકાના એક ગામમાંથી આવેલા પાર્થ પટેલને રાજસ્થાનના એક યુવકને સાથે થયેલી બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. ઉશ્કેરાયેલા પાર્થ પટેલે શેરડીના સાંઠાથી રાજસ્થાનના એક યુવકને માર માર્યો હતો. સમગ્ર ઘટના પ્રકાશમાં આવતા ઇન્ચાર્જ પોલીસ સ્મિત ગોહિલે પોશીનાના પીઆઈ વાળાને તપાસ કરી ઘટતી કાર્યવાહી કરવાના આદેશ આપ્યા હતા. જેથી પીઆઈ વાળા અને તેમના સ્ટાફે પાર્થ પટેલને પકડીને જે સ્થળે રાજસ્થાનના યુવકને માર માર્યો હતો ત્યાં લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને પૂછપરછ કર્યા બાદ પોલીસ મિત્ર તરીકે ઓળખ આપનાર પાર્થ પટેલને જેલ હવાલે કરી દેવાયો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.